હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકવાર બનાવીને બે વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી, કોઈ ઝંઝટ વગર, બાફવાની કે વધારે સમય વગર આપણે એકદમ સરળ રીતે ચોખાના લોટની સફેદ અને એકદમ પોચી મમરી બનાવીશું. તો આ મમરી છે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, એટલે પહેલી જ વારમાં તમારી મમરી પણ એકદમ પરફેક્ટ બને. તો પહેલાં આપણે લોટનું માપ જોઈ લઈએ. તો વજનમાં એક કિલો મેં ચોખાનો લોટ લીધો છે. તમે કોઈ પણ વેરાયટીના ચોખા લઈ શકો. તો મેં ખીચડિયા ચોખા લીધા છે, એનો લોટ કરીને આ રીતે બાઉલનું માપ કાઢ્યું છે. તો એક બાઉલ આપણો લોટ છે. તો આપણે હવે પાણીનું માપ જોઈએ તો બે બાઉલ પાણી લેવાનું છે. તો કોઈ પણ મોટા અને ઊંડા વાસણ હોય એમાં તમારે ખીચું બનાવવાનું, એટલે હલાવતી વખતે તમારું ખીચું છે એકદમ પરફેક્ટ બને. તો એક બાઉલ આપણો લોટ છે તો બે બાઉલ પાણી એડ કરવાનું છે, એટલે કે જેટલો લોટ હોય એનાથી ડબલ પાણી લેવાનું. હવે ગેસની ફ્લેમ હાઈ રાખી આ પાણીને બાર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તો બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાણીને ચેક કરી લઈશું. તો પાણી જોઈએ તો એકથી દોઢ ઇંચ જેટલું આપણું પાણી છે ઓછું થઈ ગયું. આ રીતના એકદમ સરસ પાણી ઉકળશે તો ખીચું પરફેક્ટ બનશે. ગેસની ફ્લેમ સ્લો રાખી બે પાવડા જેટલું આપણે તેલ એડ કરીશું. તો તેલ એડ કરવાથી મમરી એકદમ પોચી બનશે. તો મીઠાનું માપ જોઈએ તો આખી ચમચી ભરીને મેં મીઠું એડ કર્યું છે. આ રીતની આખી ચમચી ભરો તો એક ચમચી મીઠું એડ કરવાની, પણ ચમચી તમે અધૂરી રાખો તો દોઢ ચમચી મીઠું એડ કરવાનું. એ જ રીતે મેં પાપડ ખાર આવે છે એ પણ એક ચમચી પાપડ ખાર લીધો છે, એ પણ મેં આખી ભરીને લીધી છે. તો એક ચમચી મીઠું અને એક ચમચી પાપડખાર લીધો છે. બે મિનિટ માટે આપણે ઉકળવા દેશું. તો મેં બાકીની આમાં બીજી કોઈ પણ વસ્તુ એડ કરી નથી. તમે ગ્રીન કરવા માગતા હોય તો ધાણા કે અજમા કે જીરું મમરીમાં એડ કરવું હોય તો તેનો પાવડર કરીને તમારે એડ કરવાનો. અને જે આપણે એક વાટકામાંથી પાણી કાઢ્યું છે એ પાણી આપણે પાછળથી એડ કરીશું. તો મેં એક વાટકા જેટલું પાણી કાઢીને સાઈડમાં રાખ્યું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી થોડો થોડો લોટ એડ કરી અને આપણે ખીચું તૈયાર કરીશું. તો આ રીતના એક હાથે થોડો થોડો લોટ એડ કરવાનો છે અને એક હાથે આપણે વેલણથી આ ખીચું બનાવશું. તો અત્યારે ગેસની ફ્લેમ તમારે એકદમ સ્લો જ રાખવાની છે, અથવા તમે બંધ કરી દો તો પણ હાલે. અને જો તમને આ રીતે ગેસ ઉપર ખીચું બનાવવું ના ફાવે તો ગેસની ફ્લેમ બંધ કરી પાણીને નીચે ઉતારી અને લોટ એડ કરી અને ખીચું તૈયાર કરી લેવાનું. કેમ કે પાછળથી આપણે જે પાણી રાખ્યું છે એનો ઉપયોગ કરી અને ખીચુંને આપણે સરસ રીતે પકવી લેવાનું છે.
તો આ રીતે ચારથી પાંચ મિનિટમાં તમારું ખીચું છે બનીને તૈયાર થશે. તો આ રીતે સતત બંને હાથેથી અથવા એક હાથેથી તમને જે રીતે ફાવે તે રીતે તમારે આ ખીચું છે બનાવી લેવાનું. જો માપ પરફેક્ટ હશે તો ખીચું પણ એકદમ પરફેક્ટ બનશે. પાણી કે લોટ બિલકુલ છે એ વધારે કે ઓછા નહીં થાય. તો આપણું ખીચું છે એ બનીને તૈયાર થઈ ગયું. તો વચ્ચે જગ્યા કરી અને જે વાટકો આપણે પાણી કાઢ્યું છે એ પાણી અત્યારે આપણે વચ્ચે એડ કરવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હું તમને બતાવું છું કે આ રીતે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી, ખીચું ઉપર રાખી અને ઢાંકીને બારથી પંદર મિનિટ માટે આપણે બફાવા દેશું. તો આ રીતના આપણું ખીચું બફાય છે ત્યાં સુધીમાં જે સંચામાં આપણે મમરી પાડવાના છીએ એ સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને જે એની ચકરી છે એમાં આ રીતના ચાર હોલ છે, તો આપણે આ ચારે એકસાથે આપણે મમરી નથી પાડવાની. આ રીતે તમે એકસાથે મમરી પાડશો તો ભેગી પડશે. તો એના કરતાં આપણે ત્રણ હોલમાં ટેપ લગાડી લેશું. આ રીતે ટેપ લગાડવાથી મમરી છે એ સિંગલમાં પડશે અને છૂટી પડશે. તો આ રીતે મેં જે ટેપ આવે છે એ લીધી છે. થોડો ટેપનો ટુકડો કરી આ રીતે હોલ છે આપણે મમરીનું એ પેક કરી લેશું. તો જે બીજો હોલ છે એને પણ આપણે પેક કરી લેવાનો છે. તો તમારે બે પાડવી હોય તો બે ખુલ્લા રાખવાના અને બે પેક કરવાના, અને એક પાડશો તો તમારે ત્રણ પેક કરવાના અને એક ખુલ્લો રાખવાનો. જો તમારી ચકરીમાં એક જ હોલ આવતો હોય તો તમારી મમરી સરખી પડશે, પણ આ રીતે ચાર કે પાંચ હોલ આવતા હોય તો તમારે ટેપ પટ્ટીએથી આ હોલ બાકીના પેક કરી અને એક અથવા બે જ હોલ રાખવાના, એટલે મમરી એકદમ છૂટી છૂટી પડે. તો આ રીતે મેં ત્રણ હોલ પેક કર્યા છે અને ટેપ છે એ બહારની સાઈડ આવે એ રીતે આપણે સંચામાં ચકરીને પેક કરવાની છે. તો ત્યાં સુધીમાં આપણે બારથી તેર મિનિટ જેવું થઈ ગયું છે અને આ ખીચું છે એ પણ સરસ બફાઈ ગયું. તો ખીચુંને આપણે પાછું બેથી ત્રણ મિનિટ માટે હલાવી લેશું, એટલે એકદમ સ્મૂથ છે આ ખીચું બનીને તૈયાર થશે. તો જો પહેલાં ખીચું હતું થોડું કડક લાગતું હતું, પણ ખીચું આપણું બફાણું એટલે એકદમ સોફ્ટ બની ગયું, ઢીલું બની ગયું. તો હું તમને ચમચામાં લઈને પણ બતાવું તો એકદમ સ્મૂથલી ખીચું છે બનીને તૈયાર થયું છે. તો આ રીતનું ખીચું હશે તો મમરી એકદમ પોચી બનશે અને સફેદ પણ બનશે. તો હવે આપણે આ ખીચાને સંચામાં ભરી લેશું. તો મેં મોટી ચમચીએથી ખીચું સંચામાં ભર્યું છે. થોડું ખીચું ઠંડુ થવા દેવાનું, એટલે સંચામાં ભરતી વખતે સંચો ગરમ ના લાગે. તો સંચો છે પહેલાં તેલથી ગ્રીસ કરી પછી ખીચું ભરવાનું છે અને સંચાને આપણે પેક કરી લેશું. તો આ સંચો મને ગરમ લાગે છે એટલે મેં થોડીવાર માટે કપડું રાખ્યું છે, પણ જો ખીચું થોડું ઠંડુ થવા દેશો તો કપડું રાખવાની જરૂર નહીં પડે. તો એક હાથે તમારે સંચો પકડવાનો છે અને એક હાથેથી ઉપર સંચાને ગોળ ગોળ ફેરવી અને આ રીતે મમરી પાડવાની છે.
તો ખીચું થોડું ઠંડુ થશે એટલે ફટાફટ મમરી છે એ પડતા બિલકુલ વાર નહીં લાગે. તો તમને આ રીતે એક લાઇનમાં અથવા બે લાઇનમાં જે રીતે ગમે તે રીતે તમે મમરી પાડી શકો. તો મેં મમરીને એક જ લાઇનમાં પાડી છે. મમરી આ રીતની છૂટી છૂટી હશે તો એને સુકાતા બિલકુલ વાર નહીં લાગે. પણ જો તમે ભેગી મમરી પાડશો બે લાઇનમાં કે ત્રણ લાઇનમાં તો એને સુકાતા થોડી વધારે વાર લાગશે. તો આ મમરીને એક દિવસ થઈ જાય પછી મમરીને ઉઠલાવી મમરીને તમારે તડકે સૂકવવાની છે. તો એક દિવસ થઈ ગયો તો મેં આ મમરીને ભેગી કરી એક પહોળી ચોકીમાં લઈ અને એક દિવસ માટે આ મમરીને મેં તડકે સૂકવી લીધી. તો આ રીતના બહુ લાંબી મમરી છે તો એના આપણે થોડા ટુકડા કરી લેશું. આ રીતના થોડા ટુકડા કરશો તો તમને તળવી ફાવશે. તો કુલ બે દિવસમાં મમરી છે બનીને તૈયાર થઈ જશે, એકદમ ક્રિસ્પી થઈ જશે. પછી જ આ મમરીને તમારે તળવાની છે. તો તેલ છે એકદમ સરસ ગરમ થવા દેવાનું, પછી થોડી મમરી એડ કરી ઝારાથી મમરીને દબાવી અને તળી લેવાની છે. તો આ રીતના થોડી થોડી એડ કરી અને મમરી તળશો તો તળાતી વખતે મમરી છે એ કાચી નહીં રહે. તો મમરી તળાણી છે તો કેવી એકદમ સફેદ દૂધ જેવી આપણી મમરી છે બનીને તૈયાર થઈ છે. તો આ રીતે થોડી થોડી કરી અને મેં મમરીને તળી લીધી. તળેલી મમરી તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો પંદરથી વીસ દિવસ સુધી સારી રહેશે. તો હાથમાં લઈને આપણે જોઈએ તો એકદમ પોચી પણ એટલી જ બની છે. તો આ મમરીને આપણે ટુકડા કરીને પણ જોશું. તો આ રીતે જ બનાવશો તો સફેદ પણ બનશે અને એકદમ પોચી પણ બનશે. તો સિમ્પલ જ અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી એવી આપણી પરફેક્ટ ચોખાના લોટની મમરી છે એ બનીને તૈયાર થઈ છે. તો સુકાયેલી મમરી છે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં કે સરસ રીતે પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને રાખશો તો બે વર્ષ સુધી તમારી મમરી છે એ સારી રહેશે, એને કાંઈ જ નહીં થાય. તો એકદમ સરસ સુકાઈ જાય પછી તમારે એને ભરવાની છે. તો પરફેક્ટ માપ સાથે આપણે ચોખાના લોટની મમરી બનીને તૈયાર થઈ છે. આજનો વિડીયો ગમ્યો હોય તો શેર.